મારી યુટ્યુબ ચેનલ Dipak R. Falduમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભારતના આઝાદીના ઇતિહાસમાં નોંધાયેલા એક રક્તરંજિત દિવસ વિશેની. જી હા મિત્રો, અને આ દિવસ હતો તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસનો અને આ જ દિવસે પંજાબના અમૃતસરના Jallianwala Baghમાં ખૂબ જ ભયંકર હત્યાકાંડ થયેલો હતો. એવું તે શું થયું હતું Jallianwala Baghમાં, શા માટે Jallianwala Baghની અંદર હજારો નિર્દોષો વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી, એની સંપૂર્ણ વિગત આજના વિડીયોમાં આપણે માણવાના છીએ. તો શરૂ કરીએ Jallianwala Bagh હત્યાકાંડ. મિત્રો, Jallianwala Bagh હત્યાકાંડ જે થયેલો એની પાછળ જો કોઈ કારણભૂત એક્ટ હોય તો એ છે રોલેટ એક્ટ. અંગ્રેજો દ્વારા પસાર કરવામાં આવેલો રોલેટ એક્ટ. ભારતના નાગરિકોએ આ એક્ટને કાળો કાયદા તરીકે પણ અપનાવેલો હતો. મિત્રો, આ કાયદા અનુસાર ભારતના કોઈ પણ નાગરિક, કોઈ પણ ક્રાંતિવીરની ધરપકડ કારણ આપ્યા વગર કરવામાં આવતી હતી અને ક્રાંતિવીરોની ધરપકડ કરીને એવા અજ્ઞાત સ્થળે લઈ જાય અને ટોર્ચર કરવામાં આવતું હતું. પંજાબના જ આવા બે હોનહાર ક્રાંતિકાર એટલે કે ડોક્ટર સત્યપાલ અને ડોક્ટર સૈફુદ્દીન કિચલુની પણ ધરપકડ આ રોલેટ એક્ટના કાયદા અનુસાર જ થયેલી હતી અને એ પંજાબના લોકોને ગમેલું નહોતું. એટલા માટે જ તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના દિવસે પંજાબના અમૃતસર પાસે આવેલા Jallianwala Baghમાં પંજાબના નાગરિકોએ મળવાનું નક્કી કર્યું અને એ જ દિવસે બૈસાખીનો પણ તહેવાર હતો, તો હજારોની સંખ્યામાં મેદની ઉપસ્થિત થયેલી હતી. એટલે રોલેટ એક્ટના વિરોધમાં Jallianwala Baghની અંદર સભા પણ ભરાયેલી હતી. ઓલરેડી અંગ્રેજોએ રોલેટ એક્ટનો વિરોધ થતો હતો એટલા માટે પંજાબની અંદર કર્ફ્યૂ લગાડી દીધેલો હતો. કર્ફ્યૂ લાગે એટલે બે વ્યક્તિથી વધારે વ્યક્તિ એક સ્થળે ભેગા થઈ શકે નહીં. તેમ છતાં હજારોની સંખ્યામાં આ Jallianwala Baghની અંદર જનમેદની ઉપસ્થિત થઈ એટલા માટે અંગ્રેજોને જ્યારે આ જાણ થઈ ત્યારે એ સમયના ડાયર, અ, જનરલ ડાયર એ જનરલ હતા, એને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના બપોરે બાર ને ચાલીસ કલાકે એને આ Jallianwala Baghની અંદર મિટિંગ થઈ છે એવી જાણ થઈ. ખૂબ જ રોષે ભરાયા અને એને બપોરે ચાર વાગે એવું નક્કી કર્યું કે આપણે દોઢસો જેટલા સૈનિકો, હથિયારબંધ સૈનિકો સાથે Jallianwala Baghમાં જઈ અને આ જનમેદની જે ભેગી થયેલી છે એને આપણે વિખેરી. હવે મિત્રો, આ જનરલ ડાયર છે એ દોઢસો જેટલા હથિયારબંધ સૈનિકો સાથે Jallianwala Baghની અંદર જાય છે. Jallianwala Baghની ડિઝાઇન પણ એ ટાઈપની કે અંદર જો માણસો બધા ભેગા થયા હોય તો એક જ જગ્યાએથી બધા નીકળી શકે અને જનરલ ડાયર આ જે દરવાજો હતો બહાર જવાનો ત્યાં જ દોઢસો જેટલા સૈનિકોને ઊભા રાખી દીધા અને નિર્દોષો ઉપર ચેતવણી આપ્યા વગર અંધાધૂંધ ગોળીબાર વરસાવવા માંડ્યા. આશરે વીસ હજાર જેટલા લોકો ત્યાં હાજર હતા અને દસ મિનિટ સુધી ચેતવણી આપ્યા વગર આ જનરલ ડાયરે છે એ ભયંકર ગોળીબાર કરેલી હતી અને એમાં ઘણા બધા લોકો છે એ મૃત્યુ પામેલા હતા. જનરલ ડાયર છે એ જલિયાવાલા બાગના મુખ્ય દરવાજા પાસે જ સૈનિકોને ગોઠવી દીધા હતા અને જલિયાવાલા બાગની જે બાગની દિવાલો હતો એ પણ એટલી બધી ઊંચી હતી કે લોકો ટપીને પણ જઈ શકતા નહોતા, એટલા માટે એને ફરજિયાત મૃત્યુને સ્વીકારવું પડ્યું. મિત્રો, હાલની તારીખે પણ જો તમે જલિયાવાલા બાગની મુલાકાત લો તો જનરલ ડાયર દ્વારા જે ગોળીબાર કરવામાં આવેલો હતો એના ચિહ્નો આ દિવાલ ઉપર જોવા મળે છે. નિર્દોષ લોકોને ખરેખર બચવા માટે કઈ બાજુ જવું એ કંઈ ખ્યાલ પણ આવતો નહોતો. જલિયાવાલા બાગની અંદર જ એક કૂવો આવેલો હતો. બચવા માટે લોકો આ કૂવામાં પણ કૂદી ગયેલા હતા. બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો છે ક્યાંય જઈ શકે એમ નહોતા, એવા બધા લોકો આ કૂવાની અંદર કૂદી ગયા અને કૂવામાંથી પણ ઘણા બધા લોકોની લાશ કબજે કરવામાં આવેલી હતી. આશરે બસો જેટલા નાગરિકોની લાશ આ કૂવામાંથી પણ પ્રાપ્ત થયેલી હતી. સરકારી ચોપડે જો ઓફિશિયલ આંકડો જોઈએ તો એ તો ત્રણસો ને ઓગણએંસી, પરંતુ ખરેખર આ આંકડો ખૂબ જ મોટો હતો. આશરે બારસોથી પણ વધારે લોકો છે આ હત્યાકાંડની અંદર ઘાયલ થયેલા હતા. મિત્રો, હવે આપણે પ્રશ્ન થાય કે આટલો ભયંકર હત્યાકાંડ પછી આ જનરલ ડાયરને સજા શું કરવામાં આવેલી હતી? તો મિત્રો, ખૂબ જ મામૂલી સજા આ જનરલ ડાયરને કરવામાં આવેલી હતી. જનરલ ડાયરને પદ ઉપરથી બરતરફ કરવામાં આવેલા હતા અને ઓગણીસો ને વીસની અંદર એને રાજીનામું આપી દીધું અને ઇંગ્લેન્ડમાં પરત મોકલેલા હતા. આ પણ એક ઘટના પછી અંગ્રેજોએ એક નાટક જ રચેલું હતું, તપાસ પંચ બનાવેલું હતું અને એની અંદર આ જનરલ ડાયરનું રાજીનામું સ્વીકારી લીધું. જનરલ ડાયરે કોર્ટની અંદર એવું પણ નક્કી કરેલું હતું કે મને જ્યારે જલિયાવાલા બાગની જાણ થઈ ત્યારે હું જ્યારે ઓફિસેથી નીકળ્યો ત્યારે જ મેં નક્કી કરેલું હતું કે મારે હજારો લોકોનો હત્યા કરી દેવી છે. તો મિત્રો, આવા અપરાધ પછી પણ જનરલ ડાયરને કોઈ પણ પ્રકારની એવી સજા થયેલી નહોતી. ઉલટાનું ઇંગ્લેન્ડની અંદર ઘણા બધા લોકોએ એનું સન્માન પણ કરેલું હતું. આ હત્યાકાંડ પછી ભારતના ક્રાંતિવીરોએ પણ ઘણો બધો પ્રતિભાવ આપેલો હતો. જેમ કે ગાંધીજીએ એમને અંગ્રેજો તરફથી મળેલું બિરુદ કેસરે હિન્દનું અંગ્રેજોને પરત કરી દીધેલું. દ્વારા આ જલિયાવાલા બાગને પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. સરકાર દ્વારા ત્યાં ખૂબ જ સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો જે પણ મુલાકાતીઓ આ જલિયાવાલા બાગની અંદર મુલાકાતે જાય તેઓ ભારતની અંદર આ જે રક્તરંજિત દિવસ છે એની માહિતી મેળવી શકે છે. આ ઉપરાંત ભારતના લોકોએ આઝાદીની ચળવળ માટે કેવા પ્રકારનું બલિદાન આપેલું હતું એમને નજરે પણ નિહાળી શકે છે. મિત્રો, આ તો જલિયાવાલા બાગનો હત્યાકાંડ. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે જોડાયેલા રહો મારી YouTube channel Dipak R Faldu સાથે. ધન્યવાદ.